વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની જનતાને 85,000 કરોડ રેલવે પ્રોજેક્ટની ભેટ આપી છે. અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રેલવે પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત લોકાર્પણ કર્યું છે, ત્યારે અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે પ્રધાનમંત્રી જનઔષધિ કેન્દ્રો અને વન સ્ટેશન વન પ્રોડક્ટનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું હતું. અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રેલવે પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત લોકાર્પણ કર્યું છે. સાથે જ 10 નવી વંદે ભારત રેલને વડાપ્રધાને લીલી ઝંડી આપી છે. આ સાથે જ વડાપ્રધાને આગામી 5 વર્ષમાં ભારતીય રેલની કાયાકલ્પ કરવાની ગેરંટી પણ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડીએફસીના ઓપરેશન કંટ્રોલ સેન્ટરની પણ મુલાકાત લીધી. સાથે જ અહીંથી 10 નવી વંદે ભારત રેલને વડાપ્રધાને લીલી ઝંડી આપી, તો જનસભાને સંબોધન પણ તેઓએ કર્યું. ત્યારે અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા અને રેલવે સ્ટેશન ખાતે પ્રધાનમંત્રી જનૌષધિ કેન્દ્રો અને વન સ્ટેશન વન પ્રોડક્ટનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા સહિતના મહાનુભાવોના હસ્તે અંકલેશ્વરના 12 જેટલા વિશ્વકર્મા કારીગરોનું શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુભાઈ ચૌધરી સહિતના રેલવેના અધિકારીઓ અને નગરજનો હાજર રહી પ્રધાનમંત્રીના 85,000 કરોડ રેલવે પ્રોજેક્ટના ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાંથી સમગ્ર દેશમાં રેલવેને જબરજસ્ત મોટી ભેટ આપી છે. આધુનિક સુવિધાઓ સાથે ગુડ્સ ટ્રેનો એમને પ્રારંભ કરાયો અને પેસેન્જર ટ્રેનોનો પણ તેમને પ્રારંભ કરાયો અને દેશની જનતાને રેલવે થકી ઉત્તમ સુવિધા મળી રહે એના માટે પણ અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટોનો ખાતમુહૂર્ત, લોકાર્પણના કાર્યક્રમ તેમને આજે ગુજરાતના અમદાવાદમાંથી કરવામાં આવ્યા. આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રેલવે સ્ટેશન પર પણ આ પ્રકારનો કાર્યક્રમ મેં બધા કાર્યકર્તાઓ સાથે નિહાળ્યો.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.